લઈ જાને રે રીડા તારા ને હળે જાવું રે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ દીકરીનો તમે વિડીયો જોઈ રહ્યા છો તો રાતોરાત દીકરી વાયરલ થઈ છે. તો એવું તે કેવું ગીત ગાયું હતું એ જાણવા માટે પૂરો વિડીયો જુઓ. અને હા, દેવ પગલીએ પણ એના વિડીયોમાં comment કરી કે મારી ઓફિસનો કોન્ટેક કરો અને રેકોર્ડિંગ કરાવીશ. આ બેનનો ખૂબ જ સારો અવાજ છે, તો વિડીયો પૂરો જોજો.
થી મોયા વરી બેઠી તમને વાલમ જ્યારથી મેં તો જોયા. આળતી ચટક હરણી ને જમ, હાલતી ચટક હરણી ને જમ, હરણા હાલાર રે. પગમાં વાગસ કર્યું તને કેમ સમજાવું રે? પ્રેમની સ્વાર્થ તારી વરા હોત જીત્યો મારી, એક બીજાના થઈને જીવ સુયાગન હારો. ઓયા ના એ તો યા તો ખોટી નહીં થાય વાતો, સાથ નહીં છોડું આલમ જીવ ભલે જાતો. બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવ મલા? લઈ જાને વાલમ તારા મલકમાં જાવું રે.